ઘણા ટાઈમ પછી આપણે લાઈવ સ્ટ્રીમ કરી રહ્યા છીએ. તો જોઈએ છે, રાતના થઈ ગયા છે અગિયાર અને અગિયાર વાગે કોણ કોણ જાગી રહ્યું છે એ આપણે જાણીએ. તો જલ્દીથી જોઈન થઈ જાઓ. બે મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હજુ ઘડી કોઈ વ્યુઅર્સ આપણી સાથે જોઈન નથી થયું. ચાલો, ચાર વ્યુઅર્સ છે અત્યારે આપણી સાથમાં. તો હેલો જી, નમસ્તે. જોઈએ છે કોની કમેન્ટ છે પહેલી. ઓહો, ફિફ્ટી સિક્સ. હેલો જી, નમસ્તે, રામ રામ. No comment.
લાઈક બદલ આભાર. Twenty eight. Thank you so much guys કે તમે આટલા વ્યુઅર્સ મારી સાથે અત્યારે લાઈવમાં જોઈન છે, તો મને ખૂબ ગમ્યું. બસ આવી રીતે સપોર્ટ કરતા રહેજો. લાઈક બદલ પણ આપનો આભાર. કોઈની કમેન્ટ નથી. એટ views, views ઓછા થાય છે, વધતા નથી પણ. બસ, ક્યાં પચાસ views અને ક્યાં પાંચ views. હેમાં હાશ. ચલો, સરસ એવો રિસ્પોન્સ મળ્યો તમારો. નો કમેન્ટ. કોઈ કમેન્ટ કરે તો જવાબ દેવાની પણ મજા આવે. ચલો, લાઈક કરી રહ્યા છે તો સરસ, આભાર. ઓહો, વન સેવન, મતલબ પ્લસ થાય છે વ્યુઅર્સ આપણા. Thank you so much. Top fan કોઈ બનવા નથી માગતું. સરસ, ચલો પ્લસ થતા જાય રહ્યા.
ચલો સોળ views. એ બા, આહા. ચલો તો ગાઈસ, હવે દસ મિનિટ કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે હવે સૂઈ જઈએ. ચલો, સરસ એવો રિસ્પોન્સ તમારો મળ્યો, મને ગમ્યો. આઠ મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે. લોકો જે મોટા મોટા યુટ્યુબરો છે એ લોકો તો જેવા લાઈવ સ્ટ્રીમ ચાલુ કરે કે લોકો લાખોમાં views આવી જાય અને કલાકોના એમના સ્ટ્રીમ હોય છે. અમારા જેવા નાના ક્રિએટરો નોર્મલી પાંચથી દસ મિનિટ લાઈવ કરે, એમાં પણ views normally જ હોય. તમે ગમે તે ટાઈમમાં ગમે ત્યારે લાઈવ કરો, પણ નોર્મલી માણસને કોઈ સપોર્ટ કરતું જ નથી. પણ તો આજે સારો એવો રિસ્પોન્સ મળ્યો મને. તમારો જેટલા પણ લાઈવમાં જોઈન થયા એ બધા એનું દિલથી આભાર માનું છું. અને નવ મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે. દસ મિનિટમાં આપણે રજા લઈએ છીએ. તો બધાને શુભરાત્રિ, ગુડ નાઇટ.
ચલો તો હવે રજા લઈએ તમારી.